તો કલેકટરશ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને પાટણ ખાતે જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ. આજરોજ આ બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યશ્રીઓની રજૂઆતોને લઈ તાત્કાલિક પગલાંના કલેક્ટરશ્રીએ સૂચનો કર્યા હતા. તો પાટણ જિલ્લા સેવા સદનના કોન્ફરન્સ હોલ ખાતે જિલ્લા કલેક્ટરશ્રી તુષાર ભટ્ટના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. તો બેઠકમાં વિવિધ જાહેર હિતના મુદ્દાઓને લગતી વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. બેઠક દરમિયાન વરસાદી પાણી ભરાવાની સમસ્યા, ગટરો તથા કેનાલની સફાઈ, આ સાથે માર્ગોની મરામત, સમી તાલુકામાં પીવાના પાણીની સમસ્યા, કોરધા ખાતે કૃષિ વીજ કનેક્શન, ક્ષતિગ્રસ્ત ભારતમાલા રોડનું રિપેરિંગ, હોર્ડિંગ્સનું સંચાલન, રખડતા ઢોરની સમસ્યા તથા આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને હપ્તાની ચુકવણી જેવા વિવિધ મુદ્દાઓ ધારાસભ્યશ્રીઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. તો જિલ્લા કલેક્ટરશ્રીએ રજૂ કરાયેલા મુદ્દાઓની ઝડપી નિવારણ માટે સંબંધિત વિભાગના અધિકારીઓને જરૂરી સૂચનો આપતા તાત્કાલિક પગલાં લેવા પણ જણાવ્યું હતું. સાથે સાથે લોકો તરફથી મળેલી અરજીઓ તથા પ્રશ્નોની પણ સમીક્ષા કરીને નિરાકરણ લાવવા માટે જરૂરી દિશા નિર્દેશ આપવામાં આવ્યા હતા. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, ધારાસભ્ય શ્રી દિનેશજી ઠાકોર, પ્રાંત અધિકારીશ્રીઓ તેમજ સંકલન સમિતિના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આશિષ શાહ સાથે CHAKRAWAT NEWS, Patan.